નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાંબુઘોડાની ધી સેકન્ડરી સ્કૂલ ખાતે ક- તાલુકા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડાની ધી સેકન્ડરી સ્કૂલ ખાતે પચીસ બે હજાર પચીસનો કલા મહાકુંભની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થનાથી કરવામાં આવી હતી, જેમાં જિલ્લામાંથી પધારેલા નિર્ણાયક મધુકર મધુકરભાઈ જોશી તેમજ બીજા છ જેટલા નિર્ણાયકો તેમજ તાલુકાની અનેક શાળાઓમાંથી આવેલા શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કલા મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતના ખૂણે ખૂણેથી પ્રતિભાશાળી કલાકારોને શોધીને તેમને એક મંચ પૂરો પાડવાનો છે, જેમાં કુલ ચૌદ પ્રકારની સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં તાલુકાની કુલ બાર શાળાઓએ ભાગ લીધો હતો. સ્પર્ધા માટેના વય જૂથ છ થી ચૌદ, પંદરથી વીસ, એકવીસથી ઓગણસાઠ જેટલા છસો જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હોવાનું જાણવા મળ્યું છે. કલા મહાકુંભમાં વિવિધ કલા સ્વરૂપો જેવી કે સુગમ સંગીત, સમૂહ ગીત, લોકગીત, ગરબા, રાસ, એકપાત્રી અભિનય, ચિત્રકલા, નિબંધ લેખન, વક્તૃત્વ સ્પર્ધા અને અન્ય ઘણી સ્પર્ધાઓમાં સ્પર્ધકોએ ભાગ લીધો હોવાનું જાણવા મળ્યું છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.